પોષણ ઉત્સવ 2025-26 પૌષ્ટિક વાનગી સ્પર્ધા સંકલિત બાળ વિકાસ યોજના કચેરી ખાતે યોજાઈ. પલસાણામાં મિલેટ્સ વાનગી હરીફાઈ પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ. મહાનુભાવના હસ્તે ઇનામો અપાયા. પલસાણા ICDS child development service કચેરી ખાતે પોષણ ઉત્સવના ભાગરૂપે ટેક હોમ રેશન અને મિલેટ્સ વાનગી હરીફાઈનું આયોજન થયું. આ કાર્યક્રમ પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયો. મહાનુભાવની ઉપસ્થિતિમાં વિજેતાઓને ઇનામો એનાયત કરવામાં આવ્યા. મિલેટ્સ એટલે કે પોષણથી ભરપૂર પરંપરાગત ખેત પેદાશો, એટલે કે બાજરી, જુવાર, જવ, નાગલી, રાજગરો જેવા જાડા ધાન્યો અને પોષક તત્વોથી ભરપૂર હોય છે. આ પ્રાચીન પરંપરા ખેત પેદાશોને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય વિકાસ વિભાગના ભાનુબેન બાબરિયાના હસ્તે રાજ્યકક્ષાના પૌષ્ટિક વાનગી સ્પર્ધાનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
આપણા તાલુકા પલસાણામાં આજ રોજ પોષણ માસ વાનગીનું હરીફાઈ રાખવામાં આવેલું હતું અને 17 સપ્ટેમ્બરથી લઈને 16 ઓક્ટોબર સુધી આ પોષણ માસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં આઈસીડીએસ વિભાગ અને આરોગ્ય વિભાગ સંકલન થઈને આપણે પોષણ વધારવા માટેનું અને અનેક પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એની સાથે સાથે આરોગ્ય ડિપાર્ટમેન્ટ તરફથી પણ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનું પ્રારંભ થયું છે 17 સપ્ટેમ્બરથી, જે 2 ઓક્ટોબર સુધી ચાલશે, જેમાં અલગ અલગ સેન્ટરો પર અમે કેમ્પ કરી રહ્યા છે, જેમાં મહિલાઓનું સ્વાસ્થ્યને અંગે અનેક પ્રકારના પ્રોગ્રામો કરી રહ્યા છે અને એમનું બીમારીઓનું સ્ક્રીનિંગ પણ કરવામાં આવે છે અને એમને ટ્રીટમેન્ટ પણ કરવામાં આવે છે. આ અભિયાનની સાથે સાથે જે પોષણ માસ ચાલે છે એની અંદર મહિલાઓને જે સારા પોષણ વિશે જાણકારી આપવામાં આવે છે અને એનું સ્વાસ્થ્ય કેવી રીતે વધારવામાં આવે એવી પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ બંને પ્રોગ્રામોથી મહિલાને આપણે સ્વસ્થ કરવાનું છે, જેની સાથે સાથે આપણે પરિવારને બી સશક્ત કરી શકીએ.
મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત બાળ વિકાસ યોજના અધિકારી પલસાણા. પલસાણા ઘટક અંતર્ગત આજે પોષણ માસ નિમિત્તે પોષણયુક્ત વાનગીની સ્પર્ધા ગોઠવવામાં આવેલી છે, જેમાં મિલેટ્સ વાનગીઓ અને ટીએચઆર એટલે કે આઈસીડીએસ વિભાગ અંતર્ગત આવેલી આંગણવાડી કેન્દ્રમાંથી જે ટીએચઆરના ત્રણ અલગ અલગ પેકેટ આપવામાં આવે છે, બાલશક્તિ, પૂર્ણાશક્તિ અને માતૃશક્તિ, આ ત્રણેય પેકેટમાંથી ફક્ત શીરો અને સુખડી જ નહીં પરંતુ અવનવી વિવિધ વાનગીઓ કઈ રીતે બને અને આ વાનગીઓનું આજે નિદર્શન અને પલસાણાના કુલ 5 સેજા અંતર્ગત અલગ અલગ વાનગીઓ બનાવીને જે અલગ અલગ સેજા કક્ષાએથી નંબર પ્રાપ્ત કરેલ છે તેઓનું આજે પલસાણા ઘટક કક્ષાએ એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધા અંતર્ગત બહોળી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો છે, તેમજ આસપાસના અલગ અલગ વિસ્તારોમાંથી કિશોરીઓ, ધાત્રી માતા, સગર્ભા માતા અને અલગ અલગ વય જૂથના માતાઓ અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.